કોન્ટ્રાક્ટર દ્વારા વધુ પૈસા કમાવાની લાઈમાં આમોદનગરના એસટી ડેપો નવીનીકરણમાં નિર્માણ પામી રહેલા સલામત સવારી એસટી અમારીની ડેપો કન્સ્ટ્રક્શન ચાલી રહેલા બિલ્ડિંગમાં કોઈ નિર્દોષ મુસાફરોનો ભોગ કોન્ટ્રાક્ટરના અધિકારીઓના પાપે ન લવાય તે માટે અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ શહેર ખાતે જર્જરિત થયેલ એસટી ડેપોને જમીનદોસ્ત કરી નવીનીકરણ કરવાની લાખો કરોડ રૂપિયાની કામગીરીમાં ગોબાચાળીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. મીડિયાકર્મી દ્વારા એસ્ટિમેટ કોપી માંગતા કોન્ટ્રાક્ટરના અધિકૃત વ્યક્તિ દ્વારા પૈસાથી વાત પૂરી કરવા માંગતા વિડીયોમાં કેદ થયો છે, જેથી કામગીરીમાં ગોબાચાળી કરેલ છે જે માની શકાય. કોન્ટ્રાક્ટર દ્વારા કન્સ્ટ્રક્શનમાં તકલાદી મટીરીયલ વપરાતું હોવાની નગરજનોના લોકબૂમ ઉઠવા પામી હોવાથી સ્થળ પર મીડિયા પહોંચી જતા કમ્પાઉન્ડમાં પીરી માટી પુરાણ કરવામાં આવી ન હતી અને ઉકરડાવાળી ગંદકી અને દુર્ગંધ માટી પુરાણ કરેલ નજરે પડી હતી. કન્સ્ટ્રક્શનમાં વપરાતા મટીરીયલની ગુણવત્તા પણ હોય એવી શંકા ઉપજાવે એવું હોય તે પણ આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. આજરોજ જ્યારે કામગીરી પર મીડિયાકર્મી એસ્ટિમેટ કોપી લેવા ગયા તો વિપુલ નામના વ્યક્તિએ મીડિયાના કર્મીને એસ્ટિમેટ શું કરવું છે કહી પૈસા આપતા કેમેરામાં કેદ થયો છે. લાખો કરોડ રૂપિયાની સરકારી ગ્રાન્ટમાંથી કામગીરીની જગ્યાએ કોઈ એસ્ટિમેટ કે કઈ ગ્રાન્ટમાંથી કામગીરી ચાલે છે જે અંગે કોઈ બોર્ડ લગાવેલ નથી, તો ખરેખર ગોબાચાળી થયેલ હોય તો જ પૈસા લેણી થઈ રહી છે અને વિડીયોમાં અધિકૃત વ્યક્તિ સ્વીકારે છે કે અન્ય મીડિયા કર્મીઓ પૈસા લઈ ગયા છે. સમગ્ર મામલે ચોક્કસપણે કહી શકાય કે સલામત સવારી એસટી અમારીના કન્સ્ટ્રક્શનમાં ગોબાચાળી થયેલ છે અને હલકી ગુણવત્તાવાળા મટીરીયલથી બિલ્ડિંગ નિર્માણ પામશે તો નિર્દોષ મુસાફરોનો અકસ્માત તે ભોગ ના લેવાય તો સારું. લાગતા વળગતા તંત્રે આવા કોન્ટ્રાક્ટરો યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરી બ્લેકલિસ્ટમાં કરશે કે નિર્માણ પામ્યા બાદ એસટી ડેપો ખાતે કોઈ મોટો હલકી ગુણવત્તાવાળા મટીરીયલવાળા બિલ્ડિંગમાં અકસ્માત થશે અને નિર્દોષ મુસાફરોનો ભોગ લેવાય ત્યારે કાર્યવાહી કરે તે જોવું રહ્યું. રિપોર્ટર અવી સૈયદ, તહેલકા ન્યૂઝ, આમોદ.
બોલો.
કેટલા આપવાના?
આપણે કશું જોઈતું નહીં, ખાલી એસ્ટિમેટ પહોંચાડી દેવડાવજો. કાલે તમે કહેજો, કાલે કેટલા ફોન એ ભાઈને કર્યા હતા, સ્વામી બેઠા હતા જ. સ્વામીને કીધું જ, હા, ઉપાડ્યા જ નહીં, આપણે નહીં ઉપાડ્યા. તો દીપકે કર્યો તે નથી ઉપાડ્યા. દીપક રોજર, આ તાલુકા પ્રમુખ. હા, અને બીજા અમારા પત્રકારને કોણ તમે વાત કરી હતી કે એ તો પૈસા માંગે છે એવું કે સુબાભાઈને.
ના, સુબાભાઈ તો આ તમે તે આ તે જ, પછી અમે થોડા હતા.
એને મને કહેતો કે પૈસા માંગ્યા જ, મોકલ લાવજો મારી સામે.
તમે ત્રણ તે દિવસે આવ્યા તે જ, પછી કોણ કોઈ આવ્યું જ નહીં.
એને મને આજે હોત કીધું કે ભાઈ તે પૈસા માંગ્યા છે, મોકલ મારી જોડે લાવજો.
આપણે વાત જ નથી થઈ. તમારો એક જ ફોન આવ્યો, બાકી કોઈનો ફોન આવ્યો. તમે ડીઈ સાહેબને ફોન કરતા હોય, કદાચ બાય ચાન્સ પડ્યો હોય એને તો ખબર નહીં આવે.
એને પૂછો તો એ સાહેબને કે તમે કોને કીધું આવું?
હા, એ
પૂછો તો.
નકર તો આપણે તો તમારી હારે વાત થઈ તે જ, બાકી કોઈ હારે વાત નહીં થઈ.
અને તે દિવસે તમે ત્રણ જ હતા, સુબાભાઈ, તમે, પેલો ભાઈ, બીજો કોઈ હતું નહીં. અને આપણે પેલા પણ તમે જ મળ્યા હતા, પછી તો કોઈ હતું પણ નહીં એ લોકો.
એ અમે તો ગમે તેને કહીએ ને, જાહેરાતનું જ કહીએ.
હા, એ તો.
હા, અમે આપણે તો આપી હોય એ જ જાહેરાતની સ્લીપ હોય, આપી જ દેવાની.
ના ના, એ તો કાંઈ નહીં, હવે જે હોય એ પતાવો.
શું કહેતા હતા એ તમે?
હા.
એ સાહેબ?
સાહેબ કાંઈ નહીં કે ભરતભાઈ બોલાવીને જે હોય એ પતાવી દો ને.
મને એમને એવું બી કીધું કે ભરૂચ ઓફિસ પરથી એસ્ટિમેટ લઈ જજો, મને એવું બી કીધું. મેં પરમ દિવસથી એવો બી ફોન કર્યો હતો.
કાંઈ નહીં, હાલો ને, રાજી ખુશીથી જે
મારા પૈસા નહીં જોતા. અને આ રેવા દો ને તમે. આગળ તમે કોને પૈસા આપ્યા મને ખબર જ છે. હા.